જો આપણે સવાર સવારમાં ગા આવી ગઈ છે અને હાલ આપણે સવાર સવારમાં ગા આવી ગઈ છે અને એને ભાજી દઈ દીધી છે. વાસળી ગા આવી ગઈ, એને તો રોટલી દઈ દીધી હતી. અને આપણે આ વાસળી આવી એને જો ભાજી દઈ દીધી હતી, ખાય છે. અને એને રોટલી આને દઈ દીધી છે. જો એને બ્લોગમાં આવવું છે એટલે જો એ અહીં જોવે છે. સવાર સવારમાં તમને વાસળીના દર્શન કરી દીધા છે.
હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? અમે મજામાં ને? તો મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. આપણે જો અત્યારે કામ બામ કરીને નવરા થઈ ગયા છે. હવે અટાણે ખાલી કપડાં ધોવાના છે. ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં.
જો અમે પાર્લરમાં આવી ગયા છે અને પાર્લરમાં કટલેરી ને એવું બધું બધું રાખે છે. અને મારા મારા મમ્મી
આઈબ્રો ફેશિયલ આઈબ્રો ફેશિયલ અને મહેંદી પણ મૂકે છે, દુલ્હન તૈયાર કરે છે. તમારે કોઈને જો આવવું હોય તો લાલપુરની અંદર આ એક બેન છે, આ અંદર એ અંદર ફોનમાં વાત કરે છે, તો એ આવી પાર્લરનું કામ કરે છે. જો આવું કંઈ કટલેરી પણ રાખે છે અને ભાડે પણ સેટ ને એવું બધું આપે છે. તો બન્યા રહેજો બ્લોગમાં. સવાર સવારમાં હિરલબેન જો પપીતા સુધાર્યું છે. સાઈક તો ખરી ગળું છે કે કેમ છે, મોડું છે?
સુધાર લઈ પછી હોય ને બધું. તું સાઈડ લે.
બાન ઘેરઠ લેતી આવી હું. કેટલું મસ્ત લઈ તાર ન ખાઈ જાય તે. જો આવું કંઈક છે, કેટલું મસ્તનું છે, બહુ મસ્ત છે.
ગળું.
તો હાલો બધાય પપૈયું ખાવા. આપણે જો હવે લુગડા ધોવાની તૈયારી કરવાની છે. જો એટલા લુગડા છે, જો એટલા લુગડા છે અને હિરલબેન બેઠા છે રાંધવા. એ રાંધી નાખ્યું, આપણે જોઈ રાંધાઈ ગયું. જો હિરલબેન બનાવે છે રોટલી બનાવે છે.
રોટલી.
જો આવી કંઈક રોટલી છે અને એટલી બનાવવાની બાકી છે. કાંઈ એટલે આ બાજુ જો એવું છે. શાક કરી નાખ્યું છે ને?
હા હા, કરી નાખ્યું.
છે શાક બનાવી નાખ્યું છે. શેનું બનાવ્યું? બટાકા તો ત્યાં આગળ.
હા, બટેટા.
ક્યાં મૂકી આવી?
આઈ પડ્યું.
તો જો હિરલબેન શાક પણ બનાવી નાખ્યું છે અત્યારે. હિરલ સાયકલ તો ઠેકાણે મૂકતી હોય તો ફળિયા વસાળે મુકાય ઠેકાણે.
પછી મૂકી દે પછી.
હે હા, તો રોટલી ઘડી પછી મૂક દે એક બાજુ સાઈડમાં. તાર પપ્પા આવે છે ને તો ગાડી નડશે, આ સાયકલ ગાડી મૂકશે ને તો. એવું બધું છે. આપણે કપડાં ધોઈ નાખી. હાલો જો હવે આપણે લુગડા ધોવાઈ ગયા છીએ.
ધોઈ નાખ્યા બધા કપડાં. અને અમિત ભણીને આવીને તરત આજ તો હુઈ ગયો છે. કે પેલા હુઈ ગયો?
હમ.
તડકે?
હા.
હે?
હા.
તડકે ભાઈ હુતા છે. જો આપણે બપોરાની તૈયારી થઈ ગઈ છે, આપણે બપોરા કરવા અત્યારે બેસી ગયા છે અને અમિતના પપ્પાએ પણ વાડીએથી આવી ગયા છે. જો હાલો એ બધે ખાવા દો.
હાલો એ ખાવા.
રોટલી છે, બટેકાનું શાક છે, ભાજી છે અને કંઈક આવા કુરકુરિયા છે. તો હાલો બધા બપોરા કરવા.
જો રોંઢો થઈ ગયો છે અને મારી મમ્મી એટલા કંઈક લુગડા ધોયા છે. તમે જો આવા કંઈક લુગડા ધોયા છે. મમ્મી, અમિત ક્યાં ગયો?
અંદર હશે.
અમિત ક્યાં છે? આપણે જોઈએ. ધાબે છે કાં તો. અમિત, અમિતભાઈ રોંઢો થઈ ગયો છે ને તો અહીંયા ધાબે ફોન જો આવી ગયા. ફોન જોશો?
હા હો.
આજ શેનું પેપર હતું?
આજ પેપર હતું સમાજશાસ્ત્રનું હો.
અમારે તો આજ રજા હતી.
આજ તો તમારે રજા હતી ને, તમારે પૂરા થઈ ગયા ને પેપર તો?
અમારે બધા પૂરા થઈ ગયા.
અમારે હજી એક સંસ્કૃતનું રહ્યું છે મંગળવારે. છવ્વીસ, હા, સોમવારે તો છવ્વીસમી જાન્યુઆરી છે, એટલે ધ્વજવંદન કરીને પછી વી આવવાનું, મંગળવારે પેપર છે.
મંગળવારે છે. હા, ઠીક. બસ મંગળવારે ભરવા જવાનું છે.
હા.
જો અમારે ધાબે તો આવું કંઈક અમારું ગામ દેખાય છે. જો
આ ડીશ ને જન પર હરખી કરી.
તો એ બંધ પડી ગયું છે આપણું ટીવી પણ.
હવે ચાલુ થઈ ગઈ.
થઈ ગઈ?
હા, કેમ કે અહીંથી હલી જાતું એટલે.
ઠીક. અહીંથી હલી જતું હતું ને.
આ બેલું મૂક્યું ને બે ઈટું.
ઠીક.
આ ફિરકીને એવું લેતી જઈએ.
લાય તે લેતી જાઓ. કેમ હવે પતંગ નથી સગાવવાની?
હવે શું છે કે પૂરી કરી દીધી જો ફિરકી હોતી.
ખાલી કરી નાખી.
હવે હાલે હજી એક છે, આ ભાંગી ગઈ છે, આ ભાંગ નાખી છે.
તો તો હવે એને જવા દેવાય ને પછી હવે બે ખાલી કરી નાખી ફિરકી.
હા, એને જવા દઈએ.
તો હાલો તમારે નીચે નથી આવું તાર?
હું આ ફોન જોઉં છું.
બસ નીચે વી જાઓ.
આ કોટ કોને ફૂંકવા સામે?
મમ્મીએ હુકવા હતા.
કોક ઊંધું લટકાતું ન હોય એમ જો ને.
તો બન્યા રહેજો બ્લોગમાં.
આપણે કામ બામ કરીને તાને નવરા થઈ ગયા છે ને વાગી ગયા છે ત્યારે પાંચ. કેમ કે નાયા ધોયા ને એવું બધું કર્યું તે અટાણે પાંચ વાગી ગયા છે. કેમ કે આજ થોડુંક વધારે કામ હતું, કાલે હું આમ વહી ગઈ હતી બહાર તો બધું કામ ભેગું થઈ ગયું હોય તો આજ બધું કામ કર્યું. અને કાલે જવાનું છે પાછું લગ્નમાં, એટલે આજ કપડાને એવું બધું ધોઈ નાખ્યું એટલે કાલે એટલા ઓછા ધોવા પડે. હવે હિરલબેન કંઈક રાંધવાની તૈયારી કરે છે તો આપણે જોઈએ શું કરે છે.
મને જ લાગે છે રાંધવા માંડી છે અને હું ધોતી હતી કપડાં નાવાની એવું, અને એણે પહેલાં નાહી નાખ્યું હતું. જો હિરલબેન શું કરે આપણે જોઈ. જો હિરલબેન લોટ હતો ને બાંધી નાખ્યો.
હમ.
આમ જો આવા આવા કાકી ગોળિયા કરીને મૂકી દે, કેમ કે પછી વણવાનું જ રે કાંઈ રે એવું બધું છે.
હા.
અને રોટલી ઘડીને તારે પછી શું કરવાનું?
મહેંદી.
જો રોટલી બની જાય એટલે એને જવું છે મહેંદી મૂકવા. તો આજ આમથી કાલ હિરલબેનને રજા છે તો આપણે એને લઈ જવાની છે. રજા હોય એટલે કાંઈ ભણવા જ ન જવાનું, એટલે આવવાનું થાય કાંઈ રે એવું છે.
હા.
તો બન્યા રહેજો બ્લોગમાં. અને મારે બનાવવાનું શાક, હિરલબેનને બનાવવાની રોટલી.